નમસ્કાર, માન ગરિમા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. જીવન ધારા સુકેતુ સોસાયટી પાટણ ખાતે પાંચમની મહાઆરતી કરવામાં આવેલી. એકસો આઠ દીવડાની મહાઆરતી સોસાયટીના લોકો ઉમંગભેર નવરાત્રિ ઉજવવામાં આવી છે.
કેવા પ્રકારનું આયોજન થાય છે, ખાસ શું વિશેષતા હોય છે?
અમારે લગભગ ચોવીસેક વર્ષથી અમે આયોજન કરતા હોઈએ છીએ. લગભગ આ સોસાયટી જ્યારથી બની એ દિવસથી જ અમારું આયોજન છે અને સુંદર મજાનું આયોજન અને ખૂબ સારો સહકાર સોસાયટીનો ચોવીસે વર્ષ અમને રહ્યો છે. આજે સમૂહ આરતીનું આયોજન હતું, એકસો આઠ દીવડાની આરતીનું પણ આયોજન હતું. આખી સોસાયટીના બેન, માતાઓ, ભાઈઓ, વડીલો દરેક જણ અહીંયા એ હાજર રહ્યા અને પોતે આરતી ઉતારી અને ધન્યતા અનુભવી. આવીને આવી રીતે દર વર્ષે અમે આવી રીતે અમે કાર્યક્રમ કરતા જ હોઈએ છીએ. છેલ્લા દિવસે હવન પણ હોય છે અને ભોજન પણ આખી સોસાયટીનું કરવામાં આવે છે. સમૂહ ભોજન, સૌ સાથે ભેગા મળી અને ભોજન કરીએ છીએ. અવારનવાર અમારું ભોજન તો થતું જ રહેશે. બાર મહિનામાં બે થી ત્રણ વખત અમે ભેગા મળી અને ભોજન કરતા હોઈએ છીએ. આવડી મોટી સોસાયટી પણ અમારી એકતા સંપ ખૂબ સારું છે. સામાજિક સમરસતાનું જો કોઈ સારું ઉદાહરણ હોય તો અમારી જીવનધારા સોસાયટી છે.